ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબચિયાને પૂરી દો નક્કામાં પાણી ભરેલા પાત્રને ટાયર ટ્યુબ ડબ્બા ડુપીનો નિકાલ કરો હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાયના કપડાં પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે

જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં કોઈ બાળકને તાવ આવતો હોય તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે બાળક હર પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કાઢે હોય એ શરીરના ભાગે લાલાશ પડતા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાનવાળા બાળકો આવા કોઈ લક્ષણો વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને અને બાળકોને લાંબી કપડા પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને ને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો

અને જે જગ્યા પર મચ્છર કાઢ્યા હોય તે શરીરના ભાગે લાલા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણ વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાપોચિયાને પૂરી દો

અને આજુબાજુ આની કોઈ દવા નથી જીરો થી ચૌદ વર્ષ ના કોઈ બાળક ને તાવ આવતો હોય તાવ આવ્યા સાથે ખેંચ પણ આવી શકે બાળક અર્ધાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કરડે હોય એ શરીરના ભાગે લાલા સ્પોરતા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયાને પૂરી દો

એને તિરાડને પૂરેપૂરી પૂરી દો જો પાકું ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યું હોય તો સિમેન્ટ લાવીને તિરાડોને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો જેથી જેથી કરીને આ સેન્ટ પ્લાય નામની ઊંચના હાલમાં બનાસકાંઠા જિલ્લામાં અને આજુબાજુના તમામ જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસ નામનો બીમારી ફેલાઈ રહી છે જે જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં ફેલાઈ રહી છે બાળક ને તાવ આવતો હોય તાવ આવ્યા સાથે ખેંચ પણ આવી શકે બાળક અર્ધાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કર્યા હોય એ શરીરના ભાગે લાલાસ પડતા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણ વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીક આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકો તંદુરસ્ત ને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયા પૂરી દો નક્કા પાણી બારેલા પાત્રને ને ટાયર ટ્યુબ ડબ્બા ટૂપી નિકાલ કરો હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાઈના કપડા પૂરે શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે એવા દિવારો જ્યાં તિરાડ પડેલી છે એને તિરાડને પૂરે પૂરી પૂરી દો જો પાકો ઘર હોય અને

નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત ને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાપચિયાને પૂરી દો નક્કામાં પાણી ભરેલા પાત્રને ટાયા ટ્યુબ ડબ્કા ટુપીનો નિકાલ કરો હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાઈના કપડા પૂરેપૂરી શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે એવા દિવાલો જ્યાં તિરાડ પડેલી છે એને તિરાડને પૂરેપૂરી પૂરી દો જો પાકો ઘર હોય અને ટ્રા

થી ચૌદ વર્ષના બાળકોમાં કોઈ બાળકને તાવ આવતો હોય તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે બાળક હળ પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કઢ્યા હોય એ શરીરના ભાગે લાલા સ્પર્ધા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાનવાળા બાળકો આવા કોઈ લક્ષણોવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને

અને જે જગ્યા પર મચ્છર કડે હોય એ શરીરના ભાગે લાલા સ્પર્તા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણ વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયાને પૂરી દો અને બાળકોને લાંબી કપડા પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત અને આજુબાજુ દવા નથી જીરો થી ચૌદ વર્ષ ના બાળકો માં કોઈ બાળક ને તાવ આવતો હોય તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે બાળક અર્ધાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કરડે હોય એ શરીરના ભાગે લાલા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબચિયાને પૂરી દો

પૂરી દો પાકો ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યો હોય તો સિમેન્ટ લાવીને તિરાડો ને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટી થી પૂરી દો જેથી જેથી કરીને આ સેન્ટ